બેતાલીસ તેતાલીસ તમારા છે બધે તેતાલીસ ને પાંચ કરવા છે બસો તેતાલીસ
હવે ચાંદી જેવું છે ભાઈ.
સારું છે.
ઉભા રહેજો સાહેબ, ઉભા રહેજો, ઉભા સાહેબ, ઉભા રહેજો. સારું છે.
ત્રેપન બાવન
ત્રેપન છે.
એ ભાઈ ત્રેપન થયા.
એ ભાઈ
બાવન સાહેબ ને પૂછો, સાહેબ ને પૂછો, એ બાવન
ઓલા શનિવાર કહી દે તો પેલા કહી દે,
એ
કહી દે.
એ બદરુભાઈ બાવન તમે ત્રણ વાર કર્યું, ત્રેપન લખવા કે ઓલા ભાઈએ કીધું તે?
એ ભાઈ ભદ્રુભાઈ બાવન છે કે?
આવડા ભાઈ આપડા ચોપન છ્યાસી,
હા, દ્વારકેશ.
ખાલી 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 તો કરે ભાઈ.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. હાલો ભાવેશભાઈ, દ્વારકેશ.
છેલ્લી બોલજો ભાઈ.
કેટલી થેલી?
મોરા એ ખોટું થાય.
સારું છે ભાઈ. બોલો ભાઈ.
બસો બાસઠ.
બસો પાંચ.
પાંસઠ છાસઠ સડસઠ અડસઠ બસો અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર ચુમ્મોતેર બસો ચુમ્મોતેર ચુમ્મોતેર
ખાલી કરો, ખાલી
ગેરંટી ગેરંટી એ સચવા અંતર
એ ભાઈ એ ભાઈ રેવા જો
ખાલી કરો એમ જોવા.
ખાલી કરે પણ ગેરંટી.
હા, પણ ખાલી તો કરો, પણ ખાલી તો
બસો ચુમ્મોતેર
એક થેલી તો ખાલી કરો છો.
જોઈ તો લઈ.
થઈ જવા જો ભાઈ, હાલો. હા,
કેમ છે માલ? ચુમ્મોતેર ને પંચોતેર, બસો પંચોતેર ને ત્રણ વાર બસો પંચોતેર.
કેવો છે? કેટલી?
બસો પંચોતેર માં ગઈ.
બસો સિત્તેર સિત્તેર ને ઢાકે
બસો સિત્તેર માં.
બસો સાડત્રીસ. હલો ભાઈ, ટોપ છે બેદી.
ઓગણત્રીસ બસો ને ઓગણત્રીસ
મુકેશભાઈ, સારું છે.
બસો સાડત્રીસ, બસો સાડત્રીસ.
વંદના, સારું છે.
બસો ચોત્રીસ. ત્રેપન ત્રેપન રૂપિયા પાંચ બસો બસો ત્રેપન બસો ચોપન પંચાવન છપ્પન સત્તાવન સત્તાવન રૂપિયા પાંચ કરવા છે બસો સત્તાવન બસો સત્તાવન ને
ચાર લાખ બાકી રહેજો. ઓલા ઊભા રહેજો ભાઈ. માલ ઉપર માલ છે.
એકસો બાસઠ
કેટલી છે ભાઈ?
ત્રેસઠ માં ગઈ ગઈ બસો.
બસો
ચુમ્મોતેર.
બસો એકતાલીસ બસો એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ ઉડતાલીસ બસો ઉડતાલીસ ઉડતાલીસ ને અડતાલીસ બસો અડતાલીસ ઓગણપચાસ ઓગણપચાસ ને
સારું છે. બસો ઓગણપચાસ. ચુમ્મોતેર.
બાવીસ એક બસો બાવીસ ત્રેવીસ બાવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બસો એકત્રીસ ને આપી દો બત્રીસ તેત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ ઉડતાલીસ અડતાલીસ એકાવન બાવન ત્રેપન બાવન બસો બાવન ત્રેપન ચોવન છપ્પન સત્તર અઠાવન ઓગણસાઠ સાઠ એકસો બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ છાસઠ છાસઠ બસો છાસઠ ત્રણ વાર
એ ભાઈ, અનિલ, આપણે લાડબીર ઘરનું કરવાનું છે ને?
હાલો ભાઈ, ચોપન ઠેલા, ચોપન ઠેલા.
લાડબીર ઘરનું કરવાનું છે ને?
બેતાલીસ ચુમ્માલીસ, સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, બસો ને ઓગણપચાસ, પચાસ પચાસ રૂપિયા બસો એકાવન, બસો બાવન, બાવન રૂપિયા, ત્રેપન, ત્રેપન, બસો ચોપન, ચોપન, બસો ચોપન ને પંચાવન, પંચાવન, બસો પંચાવન થઈ ગયા, બસો પંચાવન, હે અઠાવન, ઓગણસાઠ, સાઠ, બસો સાઠ, બસો સાઠ, બસો સાઠ ને એકસઠ, બસો એકસઠ, બસો એકસઠ, બાસઠ, બસો બાસઠ, ત્રેસઠ, ત્રેસઠ, બસો ચોસઠ, પાસઠ, છાસઠ, છાસઠ, છાસઠ ને એફઆર
ચોપન ચોપન ઉભા રહેજો, ઉભા રહેજો. સારું છે, સુપર માલ છે ભાઈ, સારું છે ચંદુભાઈ, સારું છે, સારું છે ભાઈ. ઉભા રહેજો.
બસો ને છાસઠ. બસો છાસઠ.
છેતાલીસ, ઉડતાલીસ, ઉડતાલીસ રૂપિયા, બસો અડતાલીસ, અડતાલીસ રૂપિયા પોણા ત્રણ, બસો અડતાલીસ, બસો ઓગણપચાસ, પચાસ, પચાસ થઈ ગયા, પચાસ થઈ ગયા બીજા બસો એકાવન, બાવન, બસો બાવન, બસો બાવન, ત્રેપન, બસો ત્રેપન, ચોપન ને પંચાવન, બસો પંચાવન, છપ્પન, છપ્પન, બસો છપ્પન, બસો છપ્પન ને સત્તાવન.
હાલો બોતેર ઠેલા છે, બોતેર. હા ફારૂકભાઈ બોતેર ઠેલી છે. સારું, બોલો બોલો બોલે.
હવે તમારે સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસો બાસઠ, બાસઠ એના ત્રણ વાર એફઆર.
સારું છે. બસો બાસઠ
બસો ને બાસઠ
એના ચોપન ના સાસઠ છે.
હા, એના તો સાસઠ જ છે ને.
હા ઉભા ઉભા એક મિનિટ.
સત્તર ના
છેતાલીસ, બસો છેતાલીસ ને
ઉભા રહો સાહેબ, ઉભા રહો.
એકાવન, બસો એકાવન, બાવન, ત્રેપન, બસો ત્રેપન, ચોપન, બસો ચોપન ને બસો પંચાવન, ત્રણ વાર એસી.
એટલે સારું છે. ઉભા રહેજો, ઉભા રહેજો ફારૂકભાઈ, ઉભા ઉભા. બોલે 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 સાહેબ, સામે બોલે, અહીં અહીં ધ્યાન કરજો. હાલો ભાઈ હાલો.
બસો એકત્રીસ થઈ ગયા, બસો એકત્રીસ,
ઉભા રહેજો સાહેબ,
બસો એકત્રીસ લોડિંગ આવી જાય લગભગ. એકત્રીસ, તેત્રીસ, ચોત્રીસ,
ઉભા રહેજો, ઉભા રહેજો.
પાંત્રીસ સાડત્રીસ.
પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ ને ત્રણ વાર
ઉભા રહેજો.
બસો
બસો ને સાડત્રીસ.
સાસી સાસી.
બસો છપ્પન રૂપિયા પોણા ત્રણ, બસો છપ્પન ને સત્તાવન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, બસો સાઠ આપણા છે બસો સાઠ ને એકસઠ, બસો એકસઠ,
આ બરાબર સારું છે, સારું છે. એક મિનિટ, પૂરી પૂરી. એક એક પાંચ લઈએ તો.
બસો એકસઠ, બસો એકસઠ આપી લાવો.
હાલો, સારું છે. ઉપર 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 એક લેતા હું.
બસો બાસઠ, બસો બાસઠ ને ત્રેસઠ, ત્રેસઠ, ચોસઠ, પાસઠ, છાસઠ, બસો છાસઠ, બોલો છાસઠ, બસો છાસઠ, છાસઠ ને
હાલો, સારું છે.
બસો ને છાસઠમાં ગઈ.
સાસી લઈ લે.
એકતાલીસ રૂપિયા પોણા ત્રણ થઈ ગયા, બસો એકતાલીસ, બેતાલીસ થઈ ગયા, છેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, બસો છેતાલીસ, બસો છેતાલીસ, છેતાલીસ ને ત્રણ વાર આર એમ.
બરોબર બરોબર, છેલ્લે આવજો. બરોબર, સારું છે. બસો છેતાલીસ. હાલો ભાઈ લખ. હા, બસો ચૌદ થેલી.
બસો ત્રેપન ને ચોપન ને બસો ચોપન ને
ઇન્ડિયન કે કોહિનૂર?
બસો ચોપન.
કોહિનૂર માં છે, કોહિનૂર માં છે.
કોઈ નો કોઈ
ઇન્ડિયન ભલે બોલે ને, કોહિનૂર માં છે.
સાડત્રીસ, આડત્રીસ, એકતાલીસ, એકતાલીસ, બસો એકતાલીસ, બસો એકતાલીસ, ચુમ્માલીસ,
હલો ભાઈ, સારું છે.
પિસ્તાળીસ.
પિસ્તાલીસ, પિસ્તાલીસ, પિસ્તાલીસ ને
હાલે બનુ ભાઈ, બે મીડિયમ.
બસો બેતાલીસ રૂપિયા પોણા ત્રણ થઈ ગયા, બસો બેતાલીસ, બસો બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, છેતાલીસ, એકાવન, બાવન, ચોવન, છપ્પન, સત્તાવન, અઠાવન, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, પાંસઠ, છાસઠ, સડસઠ
હાલે હાલે એ ભાઈ બોલે. ત્રેવી.
લાઈનમાં છે.
સડસઠ
અડસઠ.
બસો ત્રેપન ચોપન પંચાવન ચોપન બસો ચોપન બસો ચોપન ને પંચાવન પંચાવન બસો પંચાવન છપ્પન બસો છપ્પન
લાડવા. લાડવા બધા છપ્પન ઇન્ડિયન ઇન્ડિયન માં
બસો ને છપ્પનમાં ગઈ.
રૂપિયા પોણા ત્રણ થઈ ગયા બસો ઉડતાલીસ બસો ઉડતાલીસ ને અડતાલીસ ઓગણપચાસ એકાવન બાવન ત્રેપન ચોપન છપ્પન સત્તાવન અઠાવન સાઠ એકસો બાસઠ પાસઠ અડસઠ અડસઠ ઓગણસિત્તેર એકોતેર બોતેર પંચોતેર બોતેર બસો બોતેર બસો બોતેર ને ત્રણ વાર ગુજરાત જલ્દી આપો.
મીડિયમ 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 કાઢેલું. ઓળે છો ની ઓળે એમ છે. એક મિનિટ, એક મિનિટ.
પચીસ છસો છસો પાંચ દસ પંદર વીસ પચીસ છસો પચાસ
પચાસ.
સારું છે ભાઈ.
પંચાવન છસો પંચાવન ને ત્રણ વાર ધીરે.
હાલો અઠાવન થેલા, અઠાવન થેલા.
બસો પંચાવન ગઈ લાગત.
છ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ બસો ચાલીસ બસો ચાલીસ અડતાલીસ બેતાલીસ બેતાલીસ બસો બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ બે છેતાલીસ બસો સુડતાલીસ અડતાલીસ બસો અડતાલીસ બસો પચાસ બસો
લીલું લીલું છે. એ ભાઈ, આ શું છે?
બસો ઓગણપચાસ ગઈ ગાય.
ભાઈ ઓગણપચાસ.
અઠાવન સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ પાંચ અડસઠ અડસઠ ઓગણસિત્તેર એકોતેર બોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર એકાસી બાસી ત્યાસી બસો ત્રાસી ને આપી દઉં સોળા ત્રાસી બસો ત્રાસી ચોરાસી બસો ચોરાસી બસો ચોરાસી આપી દઉં.
એક જ ધારો આવે. ચોરાસી.
જોઈ લો માલ.
બસો સડસઠ સડસઠ ને આપી દઉં.
પાછળથી લાવો ભાઈ.
બસો સડસઠ બસો સડસઠ નહીં નહીં ભાઈ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર બસો બોતેર બસો હે બોતેર ચુમ્મોતેર એકા પંચોતેર છોતેર બસો છોતેર છોતેર અઠ્યોતેર બસો અઠ્યોતેર ઓગણએંસી એંસી બસો એંસી એકાસી બાસી ત્યાસી ચોરાસી બસો ચોરાસી પંચ્યાસી પંચ્યાસી બસો પંચ્યાસી ત્યાસી અઠ્યાસી અઠ્યાસી બસો અઠ્યાસી બોલું ભાઈ બસો અઠ્યાસી.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો સાહેબ, વાંથી આવે છે. જોઈ લો માલ, સુપર છે. લાવો લાવો લાવો, એક થેલી લાવો ભાઈ. ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો સાહેબ.
હા થાય છે અઠ્યાસી અઠ્યાસી ને પંદર એક
હાઈ ક્લાસ છે.
બસો અઠ્યાસી.
એ ભાઈ, એ બદરુભાઈ, એ બદરુભાઈ, એ બદરુભાઈ.
એ સાહેબ ભદ્રુભાઈ અહીંયા આવો ભાઈ, અહીંયા વાંધો.
હા જો બીજી લો બીજી થેલી લાવો.
લાવો બીજી એક લાવો. હાલો ભાઈ,
ઉધરા સડી ગીધા પડીને નીચેની લાટ હો પાછું
ગમે એ લાવો, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. હાલો, આપણે ક્યાં ઉપાધિ છે?
બીજી વાર માંગણી આપો ભાઈ.
આપણે કાંઈ ઉપાધિ નથી ભાઈ.
અઠ્યાસી કહેતા હા નો હાલે ભાઈ.
હાલો
બસો પિસ્તાલીસ હવે ખાલી ન કરતા. બસો પિસ્તાલીસ છેતાલીસ છેતાલીસ રૂપિયા પોણા ત્રણ થઈ જાય. બસો સુડતાલીસ અડતાલીસ એકાવન બાવન ચોવન છપ્પન સત્તાવન અઠાવન સાઠ એકસઠ બસો એકસઠ ને આપી દો.
બોલજો.
બસો એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ બસો પાસઠ બસો પાસઠ.
એવું જ નીકળશે હો અંદર.